હેલો મિત્રો, કેમ છો? કોન્ટ્રાક્ટ 2ની અંદર આજે આપણે નવો પ્રશ્ન જોવાનો છે. આજનો આપણો નવો પ્રશ્ન છે ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરી કરાર વચ્ચેનો અર્થ આપીને ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરી કરાર વચ્ચેનો તફાવત સમજાવો. ચાલો, આપણા આન્સરના ફોર્મેટ મુજબ સૌથી પહેલાં આપણે પ્રસ્તાવના સમજાવવાની છે 5થી 7 લીટીમાં. ત્યાર પછી આપણે શું સમજાવીશું તો ક્ષતિપૂર્તિ કરાર અને જામીનગીરી કરાર વચ્ચેના જે તફાવતના મુદ્દા છે તે આપણે સમજાવવાના છે તફાવત સ્વરૂપે. ત્યાર પછી આપણે સમાપન લખીને વાત પૂરી કરીશું. તો શરૂઆત કરીએ સૌથી પહેલે પ્રસ્તાવનાથી. તો પ્રસ્તાવનાની અંદર તમારે લખવાનું છે ભારતીય કરારનો કાયદો 1872 એક્ટની અંદર ક્ષતિપૂર્તિની વાત સેક્શન નંબર 124ની અંદર અને જામીનગીરી કરારની વાત સેક્શન નંબર 126ની અંદર કરવામાં આવેલી છે. બંને વચ્ચે ઘણો તફાવત રહેલો છે. તે તફાવતના મુદ્દા નીચે મુજબ દર્શાવવામાં આવેલા છે, જેની વાત નીચે મુજબ છે. એ રીતે તમારે પ્રસ્તાવનાને ફ્રેમ કરવાની છે. ત્યાર પછી આપણે પ્રસ્તાવના મુજબ આપણે આ તફાવતના મુદ્દાઓ છે એક બાય એક જોવાના રહેશે. શરૂઆત કરીએ સૌથી પહેલે ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીનો કરાર વચ્ચે તમારે શું કરવાના છે તો તફાવત દર્શાવવાનો છે પેજની અંદર. તો શરૂઆત કરીએ સૌથી પહેલે ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીનો કરારનો અર્થ સમજાવવાનો છે કે ક્ષતિપૂર્તિ કરાર કોને કહેવામાં આવે. ચલો તો સમજાવીએ. એક પક્ષકાર બીજા પક્ષકારને વચન આપે છે. શું છે? એક પક્ષકાર બીજા પક્ષકારને વચન આપે છે કે પોતાનાથી અથવા તો કોઈ બીજા વ્યક્તિથી કંઈ ભૂલ થઈ જશે અથવા તો એની વર્તણૂકથી કંઈ થાય, કંઈ હાનિ થાય કે નુકસાન થાય તો પોતે ચૂકવવી આપવાનું વચન આપે છે. તો એક પક્ષકાર દાખલા તરીકે એ છે, એ બીને કહે છે, બરાબર ને, કે કોઈ સી ડી ઈની ભૂલથી કંઈ પણ નુકસાન થાય તો ચૂકવવાની જવાબદારી કોની? આ બીની રહેશે. તો એને શું કહેવામાં આવશે? ક્ષતિપૂર્તિનો કરાર તરીકે ઓળખવામાં આવે છે. તો એક પક્ષકાર બીજા પક્ષકારને વચન આપે છે કે પોતાની અથવા બીજાના કૃત્યથી નુકસાન થાય, હાનિ થાય તો પોતે ભોગવવાનું જે વચન આપે તેને કયો કરાર કહેવામાં આવે? તો તેને ક્ષતિપૂર્તિનો કરાર કહેવામાં આવે છે. સેક્શન નંબર 124 તમારે યાદ રાખવાની છે, ગોખી નાખજો. ચાલો તો હવે આપણે વાત કરીશું, અર્થ તો આપણો થઈ ગયો પહેલો. હવે આપણે જોવાનું છે જામીનગીરીનો કરાર કોને કહેવાય. જામીનગીરીનો કરાર એટલે એવો કરાર જેમાં ત્રાહિત પક્ષકાર નિષ્ફળ જાય, એટલે કે ત્રાહિત થર્ડ પાર્ટી જે વ્યક્તિ છે, કોઈ એક બીજી વ્યક્તિ જે થર્ડ પાર્ટી છે અથવા તો ત્રાહિત પક્ષકાર છે તે પોતે નિષ્ફળ જાય, એટલે કે પોતાની જવાબદારી અદા ન કરે, એવા સંજોગોની અંદર તે જવાબદારી અદા કરવાનો જે વ્યક્તિ વચન આપે એણે જવાબદારી નિભાવવી પડે, તો એને શું કહેવામાં આવશે? જામીનગીરીનો કરાર તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે કોઈ એ વ્યક્તિ છે જે એ વ્યક્તિ પૈસા ચૂકવવા માટે લાયબલ છે, એટલે કે એને પૈસા ચૂકવવાની જવાબદારી છે, પણ એ વ્યક્તિ તરફેણમાં કોણ કહે છે? બી કહે છે કે જો એ વ્યક્તિથી પૈસા નહીં ચૂકવાય અથવા એ ચૂકવવામાં કશું કરશે તો ચૂકવશે કોણ? બી. એવું વચન કોણ આપે? બી વ્યક્તિ આપે છે. પછી અએ કોઈ બી પાસેથી પૈસા લીધેલા હોય, અ બ ફ ઈ જી જે હોય તે, બરાબર. તો આ વ્યક્તિ ત્રાહિત પક્ષકાર એટલે કોણ છે? અ છે. અને એને કૃત્યથી નુકસાન થાય, હાનિ થાય અથવા વર્તણૂકથી નુકસાન થાય તો પૈસા ચૂકવવાની જવાબદારી કોની? આ બી વ્યક્તિની રહેશે. તો તેને શું કહેવામાં આવશે? જામીનગીરીનો કરાર તરીકે ઓળખવામાં આવશે. ઉદાહરણ આપણે જોઈશું એટલે તમને ખ્યાલ આવી જશે. ચાલો, સૌથી પહેલાં આપણે ઉદાહરણ સમજી લઈએ. ઉદાહરણની વાત કરીએ કે ભાઈ ક્ષતિપૂર્તિનો કરાર કોને કહેવામાં આવશે? તો ક્ષતિપૂર્તિના કરારની અંદર એક તો છે કોન્ટ્રાક્ટર છે અને સામેવાળો ઘરનો માલિક છે. ઘરના માલિકે કોન્ટ્રાક્ટરને કામ આપેલું છે, બરાબર? ચાલો, અને મજૂરથી દિવાલ જે છે તે આડી અવળી બની જાય છે, તો પછી જવાબદાર કોણ, મજૂર કે કોન્ટ્રાક્ટર? તો ક્ષતિપૂર્તિના કરારની અંદર શું થાય કે મજૂરથી કોઈ પણ પ્રકારની ભૂલ થાય, દિવાલ તોડવી પડે, બાથરૂમ તોડવું પડે, કંઈ કલર બરાબર નહીં થાય, ફરી પાછું મારવું પડે, તો જવાબદારી કોણ લે છે? કોન્ટ્રાક્ટર, બરાબર? હવે કોન્ટ્રાક્ટરથી કંઈ ભૂલ થાય કે મજૂરથી કંઈ ભૂલ થાય, જવાબદારી કોની? કોન્ટ્રાક્ટરની. હાલો, ઘરનો માલિક અને કોન્ટ્રાક્ટર વચ્ચે જ આવો કરાર કરવામાં આવેલો છે, બરાબર ને? પણ ભૂલ કોની છે? મજૂરની છે, બરાબર? તો આ વસ્તુને શું કહેવામાં આવશે? ક્ષતિપૂર્તિનો કરાર. મજૂરથી ભૂલ થાય કે કોન્ટ્રાક્ટરથી ભૂલ થાય, ચૂકવવાની જવાબદારી કોની? કોન્ટ્રાક્ટરની રહેશે, મજૂરની રહેશે નહીં. આ ટાઈપની જે ક્ષતિ થાય, બરાબર, કોઈ પોતાનાથી અથવા તો કોઈ બીજાનાથી કંઈ ભૂલ થાય, હાનિ થાય, નુકસાન થાય તો પોતે જ ચૂકવવાની જવાબદારી સ્વીકારે એવા કરારને ક્ષતિપૂર્તિનો કરાર કહેવામાં આવે. હવે આપણે જામીનગીરીના કરારની વાત કરીએ. જામીનગીરીનો કરાર કોને કહેવામાં આવે? ઉદાહરણ લઈ લઈએ, લેણદાર અને દેવાદાર અને જામીન, ત્રણ પક્ષકાર હોય, જેમાં લેણદાર એટલે શું છે? બેંક, અને બીજો સામેવાળો કોણ છે? દેવાદાર એટલે કે લોન લેનાર. હવે આ લોન લેનાર વ્યક્તિ બેંક પાસેથી લોન લે છે, ભાઈ 1 લાખ રૂપિયા જોઈએ છે, પણ એની સામે સામે ગેરંટી માગે ભાઈ 1 લાખ રૂપિયા તું નહીં ચૂકવે તો કોણ ચૂકવશે? તો આ જામીનદાર શું આપે? લખીને આપે કાગળ પર, સ્ટેમ્પ પેપર પર કે આ વ્યક્તિ છે બરાબર લોન લેનાર, એનાથી જો લોન નહીં ચૂકવાય તો હું એના વતી એની લોન 1 લાખ રૂપિયા જે છે ચૂકવી આપીશ. તો આ ટાઈપનો જે કરાર છે તેને શું કહેવામાં આવશે? જામીનગીરીનો કરાર કહેવામાં આવશે. તો બેંકવાળું જે ઉદાહરણ છે તે તમે યાદ રાખો. અથવા તો લેણદાર અને દેવાદાર, કોઈ અ પર્સન છે, બ પર્સન છે અને આ સી પર્સન છે. તો આ બી પર્સનને એ પર્સન પાસેથી લોન લીધેલી છે એટલે કે પૈસા લીધેલા છે, અને આ સી પર્સન છે કહી કે જે આનાથી પૈસા ન ચૂકવાય બીથી તો હું ચૂકવી આપીશ એવી સ્વીકૃતિ આપે, એવું વચન આપે, તો તેને શું કહેવામાં આવશે? જામીનગીરીનો કરાર કહેવામાં આવશે. ચાલો, તો આ બીજો મુદ્દો થયો. સૌથી પહેલાં તમારો અર્થ સમજાવવાનો, તરત જ બીજો મુદ્દો શું સમજાવવાનો? ઉદાહરણ તમારે ડીપમાં સમજાવવાનું. અહીં ખાલી આ લખી દીધેલું છે, પણ તમારે અહીં સમજાવવાનું છે દોરીને કે કોની કેટલી જવાબદારી અને ક્ષતિપૂર્તિનો કરાર કોને કહેવાય. હવે આપણે લખશું પક્ષકારોની સંખ્યા. થર્ડ મુદ્દો આપણો શું છે? પક્ષકારોની સંખ્યા, કે ક્ષતિપૂર્તિના કરારની અંદર કેટલા પક્ષકારો હોય? તો ક્ષતિપૂર્તિ કરારની અંદર ફક્ત બે જ પક્ષકાર હોય. મેં અહીંયા બતાવી ગયો છે, ઘરનો માલિક અને કોન્ટ્રાક્ટર, બે જ પક્ષકાર. પછી ત્રીજો ચોથો ગમે તે વ્યક્તિ હોઈ શકે, એનાથી ભૂલ થાય તો, અથવા તો પોતે કોન્ટ્રાક્ટરથી પણ ભૂલ થાય તો જવાબદારી એની. ચાલો, તો અહીં વચન આપનાર અને નુકસાન લેનાર બે જ વ્યક્તિ છે, અથવા તો નુકસાન ભોગવનાર, એની આપણે વાત કરશું. તો ઘરનો માલિક જે છે તે કોણ છે? નુકસાન લેનાર, કારણ કે એનું નુકસાન થયું છે, અને વચન આપનાર કોણ છે? કોન્ટ્રાક્ટર, કે ભાઈ મારા મજૂરથી કંઈ ભૂલ થાય તો હું પૈસા ચૂકવી આપીશ, બરાબર? તો એની વાત છે. તો અહીં કેટલા પક્ષકાર હોય? પક્ષકારની સંખ્યા કેટલી હોય? બે પક્ષકાર, વચન આપનાર વચન લેનાર એવું તમે કહી શકો છો. ચાલો, અને બીજું આ બાજુ કેટલા પક્ષકાર છે? તો ત્રણ પક્ષકાર છે. સૌથી પહેલાં આવે દેદાર, લેણદાર અને જામીનદાર. કેટલા પક્ષકાર છે? દેવાદાર. દેવાદાર એટલે જેણે લોન લીધેલી છે તે, લેણદાર એટલે જેણે લોન આપેલી છે તે એટલે કે બેંક, અને જામીનદાર એટલે કે જેણે જામીન આપેલા છે એટલે કે પોતે વચન આપેલું છે ગેરંટી આપેલી છે તેને કહેવામાં આવશે જામીનદાર તરીકે ઓળખવામાં આવે. તો અહીં કેટલા પક્ષકાર છે? 3. અને અહીંયા કેટલા પક્ષકાર છે? 2. હવે આપણે ચોથા મુદ્દાની વાત કરીશું. ચોથા મુદ્દાની અંદર શું છે? સંમતિની વાત કરવામાં આવે છે. કેટલી સંમતિની જરૂર પડે છે અહીં આપણને જ્યારે તમે આ ટાઈપનો કરાર કરો ત્યારે? તો અહીં બે વ્યક્તિની સંમતિથી આ કરાર કરવામાં આવે છે. બે પક્ષકાર તો જોઈએ, કયા કયા? એક અહીંયા ઘરનો માલિક અને બીજો કોણ જોઈએ? કોન્ટ્રાક્ટર. એવું તમે કોઈ પણ ઉદાહરણ બનાવી શકો છો. તો બે વ્યક્તિની સંમતિથી જ આ કરાર થાય છે. ઓછામાં ઓછા બે પક્ષકાર તો આપણને જોઈએ, બરાબર? એના વગર તો કરાર કરી નહીં શકાય. તો જામીન ક્ષતિપૂર્તિ કરારની અંદર બે વ્યક્તિની સંમતિ જોઈએ અથવા તો બે પક્ષકાર જોઈએ તો જ કરાર કરી શકો છો, નહીં તો કરી શકતા નથી. તો એ તમારે ધ્યાનમાં રાખવાનું રહેશે. હવે આની વાત કરીએ સંમતિ શાની અંદર? જામીનગીરીના કરારની અંદર. તો જામીનગીરીના કરારની અંદર કેટલી સંમતિ જોઈએ? તમને 3 સંમતિ જોઈએ, 3 વ્યક્તિની સંમતિ જોઈએ. કોની કોની સંમતિ? તો પહેલો જે કરાર કરવામાં આવશે કોની વચ્ચે કરાર કરવામાં આવશે? તો લેણદાર અને દેવાદાર વચ્ચે કરાર કરવામાં આવશે, પૈસાની લેવડ દેવડનો. બીજો કરાર કોની વચ્ચે કરવામાં આવશે ભાઈ? લેણદાર અને જામીનદાર, એટલે કે બેંક અને જેણે જામીન આપેલા છે કે ભાઈ હું આના વતી પૈસા ચૂકવી દઈશ જો આના ભરે તો ત્યારે જામીનદાર હશે. અને બીજો કરાર કોની વચ્ચે કરવામાં આવશે? આ બે વ્યક્તિ વચ્ચે કરવામાં આવશે. મીન્સ કે સંમતિ કેટલી જણની જોઈએ આપણને? દેવાદાર અને લેણદારની બી સંમતિ જોઈએ, લેણદાર અને જામીનની બી સંમતિ જોઈએ અને દેવાદાર અને જામીનની પણ સંમતિ આપણને જોઈએ, બરાબર? તો ત્રણ સંમતિ, ત્રણ વ્યક્તિઓની સંમતિ આપણને જોઈએ છે. હવે આગળ આપણે વાત કરીશું નેક્સ્ટ મુદ્દો શાનો છે? પ્રકાર. ચલો, આ કરારનો પ્રકાર કયા ટાઈપનો છે? કરાર કયા ટાઈપમાં કરી શકાય છે? તમને ખબર છે બે ટાઈપના કરાર કરી શકાય, એક છે લેખિત અને બીજો મૌખિક. તો ક્ષતિપૂર્તિનો કરાર હંમેશા કેવો હોય? લેખિતમાં જ હોય, બરાબર? જ્યારે તમે કોન્ટ્રાક્ટર સાથે કામ લેવો ત્યારે લેખિતમાં તમને બધું આપવામાં આવે કે ભાઈ આ કામ કરીશ, આ નહીં કરીશ. પછી આપણે એમ કહીએ કે આવું કામ કરેલું, આવું કામ કરેલું, તો એ પછી એને ક્ષતિ ભોગવવી પડે, બરાબર? ચાલો, અથવા કોઈ ખરાબ કામ કરે, બરાબર કામ નહીં કરે તો ક્ષતિ ભોગવવી પડે એમ. તો કરાર હંમેશા કેવો હોય? લેખિત સ્વરૂપમાં કરવામાં આવે છે. શાની અંદર? ક્ષતિપૂર્તિના અંદર લેખિતમાં જ કરાર કરવામાં આવે છે, લેખિત જ છે. જ્યારે જામીનગીરીના કરારની અંદર લેખિત પણ કરાર કરી શકાય અને મૌખિક પણ કરાર કરી શકાય. ધ્યાનમાં રાખજો, લેખિત કરાર પણ કરી શકાય છે અને મૌખિક પણ કરી શકાય. ઘણા મિત્રો કહે ને કે ભાઈ આ પૈસાની તમે આપી દેવા પછી, બરાબર? તો આવું હોય તો લેખિત અને મૌખિક બંને આપી શકે છે, બંને અંદર થાય. પણ ઇંગ્લેન્ડની અંદર કાયદો છે શાનો? લેખિત જ થાય, કે અહીંયા કમ્પલસરી તમારે લખાણમાં લખીને આપવું પડશે. બેંકની અંદર જાઓ તો બી મોસ્ટ ઓફલી લેખિત જ થાય, મૌખિક થતું નથી. પણ ઘણી વખત પેલા ભાગીદારી ભેરી ધંધાની અંદર એકબીજા તરફેણમાં શું ચાલે આવું ચલાવતા હોય મૌખિક જુબાની, બરાબર ને? જબાન પે સબ ચલતા હૈ સા. તો આવું બધું હોય, લેખિત અને મૌખિક પણ હોય. તો ધ્યાનમાં રાખજો, અહીં લેખિત અને અહીંયા લેખિત અને મૌખિક બંને હોય છે. તો આપણે 5 મુદ્દા જોયા. હવે આપણે છઠ્ઠો મુદ્દો જોવાનો છે, જેની વાત છે જવાબદારી ક્યારે ઉદ્ભવે, બરાબર ને? કે આ કરારનું પાલન તમારે ક્યારે કરવું પડે, જવાબદારી ક્યારે ઉદ્ભવે અને કોની? કે ભાઈ આ તમારો ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીનો કરારની. તો સૌથી પહેલાં વાત કરીએ જામીનગીરી ક્ષતિપૂર્તિના કરારની અંદર કે જ્યારે તાહિત પક્ષકારથી હાનિ નુકસાન થાય તો જવાબદારી ઉદ્ભવે. તાહિત પક્ષકાર એટલે કોણ?
પોતે બી હોઈ શકે અને આ પણ હોઈ શકે, બંને અહીંયા આવશે. ત્રાહિત પક્ષકારની વાત એટલે કે થર્ડ પર્સન, મેં તમને કહી ગયો, મજૂરથી ભૂલ થાય અથવા પોતેથી ભૂલ થાય ત્યારે જવાબદારી ઉદ્ભવે છે, એવું તમારે અહીંયા ધ્યાનમાં રાખવાનું છે. ચાલો, તો ત્રાહિત પક્ષકાર લખેલું છે, પણ અહીંયા આપણે બંને લખી શકીએ, બંને પક્ષકાર, પણ મોસ્ટ ઓફલી થર્ડ પાર્ટીના કારણે નુકસાન થાય એટલે મેં અહીં ત્રાહિત પક્ષકાર જ લખેલું છે કે ત્રાહિત પક્ષકારના હાનિથી નુકસાન થાય તો જ જવાબદારી ઉદ્ભવે છે. મિક્સ કે આ વ્યક્તિએ મજૂરે કંઈ ભૂલ કરેલી હોય, કંઈ હાનિ કરેલી હોય, એને ખોટી વર્તણૂક કરેલી હોય તો જ તમારે આ કોન્ટ્રાક્ટરની જવાબદારી ઉદ્ભવે, બાકી ઉદ્ભવવાની નથી, બાકી કંઈ થવાનું નથી, બરાબર. અથવા તો કોન્ટ્રાક્ટરની વર્તણૂકને કારણે કંઈ થાય તો બી તમારી જવાબદારી ઉદ્ભવે. તો જવાબદારી ક્યારે ઉદ્ભવે? જ્યારે ભૂલ થાય, કૃત્ય થાય તો જ, બાકી તો જવાબદારી ઉદ્ભવતી નથી. ચાલો, આની જવાબદારી ક્યારે ઉદ્ભવે? શાની અંદર? તો જામીનગીરીના કરારની અંદર, કે જ્યારે દેવાદારથી દેવું ન ચૂકવાય. અહીં પણ શું આવશે? ત્રાહિત પક્ષકાર જ લેવાનો, પણ આપણે અહીંયા નામ ચોખવટ તરીકે લખશું કે જ્યારે દેવાદારથી બીજા પક્ષકારથી દેવું ન ચૂકવાય, બરાબર, અથવા તો પૈસા ન ચૂકવાય તેવા સંજોગોમાં જ જામીનદારની જવાબદારી ઉદ્ભવે, નહીં તો ઉદ્ભવતી નથી. મેં અહીં તમને કહી જ ગયો છે ઉદાહરણની અંદર કે ભાઈ દેવાદાર અને લેણદાર છે અથવા તો બેંક અને લોન લેનાર છે, લોન બરાબર બેંકને આપી દે તો પછી કંઈ વાંધો આવતો નથી. આપણે જામીનદારની જવાબદારી ક્યારે ઉદ્ભવે? જ્યારે આ વ્યક્તિ પૈસા નહીં આપે તો જ ઉદ્ભવે, બાકી ઉદ્ભવવાની નથી. તો એ વાત તમારે અહીંયા સમજાવવાની છે, ઉદાહરણ આપીને સમજાવજો કે ક્યારે ઉદ્ભવે, કે જ્યારે દેવાદાર પૈસા ન ચૂકવે બેંકને, બરાબર, અથવા લોન લેનાર બેંકને પૈસા ન ચૂકવે ત્યારે જ જામીનદારની જવાબદારી આવે, બાકી જો ચૂકવી દે તો કંઈ વાંધો આવતો નથી. સેમ વસ્તુ અહીંયા તમારે આવશે ક્ષતિપૂર્તિની અંદર કે ભાઈ મજૂરથી કોઈ ભૂલ થયેલી હોય કોન્ટ્રાક્ટની અંદર કે પછી એના કોઈ કામદારથી ભૂલ થાય તો ત્યારે જ કોન્ટ્રાક્ટરની જવાબદારી ઉદ્ભવે, બાકી એની કોઈ જવાબદારી ઉદ્ભવતી નથી. તો ક્યારે જવાબદારી ઉદ્ભવે એની આપણે વાત અહીં સમજાવવાની છે, ઉદાહરણ આપીને સમજાવજો. નેક્સ્ટ, દાવો કરવાનો હક, ક્યારે દાવો કરી શકાય અને દાવો કરવાનો હક કોને કોને છે તેની આપણે વાત કરીએ. પોતે હાનિ કરનાર પર દાવો કરી શકે નહીં. દાખલા તરીકે કોન્ટ્રાક્ટર જે છે તે મજૂર ઉપર દાવો ન કરી શકે. દાખલા તરીકે મજૂરથી તમારી ફ્લોરિંગની જે ટાઇલ્સ છે ખોટી લગાવાઈ ગઈ, ભૂલથી લાગી ગઈ અને નુકસાન થાય છે અને ફરી પાછી ટાઇલ્સ છોડી નવી ટાઇલ્સ લગાવવી પડે તો કોન્ટ્રાક્ટર મજૂર પાસે પૈસા નહીં માંગી શકે, કારણ કે કોન્ટ્રાક્ટર જ મજૂરને કીધેલું કે આ રીતે લગાવવાનું હતું અથવા તો કંઈ કરવાનું હતું અને નુકસાન થાય છે, તો કોન્ટ્રાક્ટર મજૂર ઉપર દાવો કરી શકતો નથી. પણ આ જે ઘરનો માલિક છે તે કોન્ટ્રાક્ટર ઉપર દાવો કરી શકે, આ ફ્લોરિંગ કેવું કામ કર્યું, બરાબર નથી લગાવી, તોડ અને નવે નામથી બધું કર, તો આને કંઈ પૈસા ચૂકવવાની જવાબદારી રહેતી નથી. કોણે? માલિકે, કારણ કે કોન્ટ્રાક્ટર જ બધું ખર્ચ ભોગવશે, ભલે ને એના મજૂરે ભૂલ કરેલી હોય. તો આ વસ્તુની વાત અહીં છે. કહેવાનો મતલબ એટલો જ છે કે પોતે હાનિ કરનાર પર દાવો કરી શકશે નહીં, હાનિ પોતાનાથી થયેલી હોય કે એના કામદારથી થયેલી હોય એ હાનિ કરી શકશે નહીં. તો ઉદાહરણ આપીને અહીંયા સમજાવવાની કે પોતે દાવો કરવા માટેનો હક રહેતો નથી, કારણ કે પોતે જ વચન આપેલું છે કે મારી અને મારા મિત્રથી અથવા તો કોઈથી જો ભૂલ થાય તો મારે ચૂકવવાની, એવું ચોખ્ખું જ શબ્દોમાં કીધેલું છે. ચાલો, હવે અહીં દાવો જામીનગીરીના કરારની અંદર દાવો કોણ કરી શકે? જો જામીન જો દેવું ચૂકે તો દેવાદાર પર દાવો કરી શકે છે. મેં અહીં કહી ગયો છું, દાખલા તરીકે આ જે દેવાદાર છે એના વતી આ જામીનના પૈસા કોને આપ્યા? બેંકને આપી દીધા છે, બરાબર. આ જામીનદાર જે છે બેંકના પૈસા આપે, ક્યારે આપે? આ ભાઈ વ્યક્તિ 1 લાખની લોન લીધેલી હતી અને નથી ભરતો તો 1 લાખ કોણ આપી દે છે? જામીનદાર કોના પર આપી દે છે? બેંકને આપી દે છે. પણ આ જામીનદાર એ 1 લાખ રૂપિયા તો લેવાના થાય ને, કોની પાસે લેવાના? ભાઈ આની પાસેથી લેવાના થાય, બરાબર. તો એ ધ્યાનમાં રાખવાનું છે કે જામીનદાર શું કરી શકે? દેવાદાર ઉપર દાવો કરી શકે છે, એના પાસેથી પૈસા માંગી શકે છે. અને બેંકવાળો બી કોની પાસેથી પૈસા માંગી શકે છે? દેવાદાર પાસેથી પૈસા માંગી શકે છે. તો દેવાદાર પૈસા નહીં આપે, લેણદાર ફરી પાછો, બેંકવાળો ફરી પાછો જામીનદાર ઉપર પણ દાવો કરી શકે છે. એટલે કહેવાનો મતલબ આ વ્યક્તિ અહીં બી દાવો કરી શકે, આ વ્યક્તિ અહીં બી દાવો કરી શકે. અને આ વ્યક્તિ જો પૈસા ચૂકવે દેવાદારના, લોન લેનારના, તો આ વ્યક્તિ પણ અહીં દાવો કરી શકે છે. એટલે ટોટલ 3 દાવા આમ થાય એ તમારે સમજાવવાનું રહેશે. ક્યારે ક્યારે દાવો ઉદ્ભવે એની આપણે વાત કરી જ ગયા છે કે આ પૈસા ના ચૂકવે તો બેંક આના પર બી દાવો કરશે, આના પર બી દાવો કરશે, અને જો આને પૈસા ચૂકવી દીધા હશે તો પછી આ બી આના ઉપર દાવો કરી શકે છે. તો એની વાત છે કે દાવો ક્યારે કોણ કરે, કેવી રીતે કરે, તો એની વાત તમારે અહીં ડીપમાં લખવાની કે આ જો દેવું ન ચૂકવે તો દેવાદાર પર દાવો કરી શકે છે. પ્લસ બેંક પણ શું કરી શકે છે? લેણદાર દેવાદાર પર પણ દાવો કરી શકે અને જામીનદાર પર પણ દાવો કરી શકે છે, ક્યારે પૈસા ન ચૂકવે તો. કરાર કેટલા થાય, કેટલા ટાઈપના કરાર કરવામાં આવે? તો મેં અહીં લખીને એક જ કરાર કરવામાં આવે છે, બરાબર. અહીં કરાર કેટલા થાય? બે, એક જ કરાર કરવામાં આવે. દાખલા તરીકે ઘરનો માલિક અને કોન્ટ્રાક્ટર વચ્ચે એક જ કરાર થાય. ત્યારે મારું ઘર બનાવીને આપવાનું, ઘરમાં કંઈ ભૂલ થાય તો જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટર. અહીં એક જ કરાર કરવામાં આવે છે, બે જ પક્ષકાર હોય અહીં, બરાબર. મજૂર સાથે કંઈ લેવા દેવા હોતા નથી, બરાબર. તો આ વસ્તુની ધ્યાનમાં રાખજો, એક જ કરાર થાય અને બે જ પક્ષકાર હોય, એ આપણે અહીંયા જોઈ જ ગયા છે. ચાલો, અહીં વાત કરશો આપણે કેટલા કરાર થાય. અહીં 3 કરાર થાય. કયા કયા 3 કરાર થાય? તો એની આપણે વાત અહીંયા કરેલી છે કે દેવાદાર અને લેન્ડર વચ્ચે, કે દેવાદાર જે છે અને લેન્ડર વચ્ચે કરાર થાય. પહેલાં તો કે ભાઈ પૈસાની લેવડ દેવડ, એટલે કે બેંક અને લોન લેનાર વચ્ચે કરાર થાય પૈસાની બાબતમાં, ભાઈ તને 1 લાખ રૂપિયા આપું છું, તું મને આપી દેજે. પછી બીજો કરાર કોનો થાય? બેંક અને જામીનદાર વચ્ચે, એટલે કે લેન્ડર અને જામીનદાર વચ્ચે થાય કે ભાઈ આ વ્યક્તિ પૈસા નહીં ચૂકવે તારે મને પૈસા ચૂકવવાના. તો બીજો કરાર થયો. અને ત્રીજો કરાર કોની વચ્ચે થાય? આ દેવાદાર અને જામીનદાર વચ્ચે થાય કે ભાઈ તું મારા વતી પૈસા ચૂકવજે, કે મેં જો નહીં ચૂકવો તો તારે ચૂકવવાના, બાકી તો હું ચૂકવી જ દેવાનો છું, એવી વાત. એટલે ટોટલ કેટલા કરાર થાય? 3 કરાર અહીં થાય, જે તમારે અહીં લખવાના રહેશે કે કોના વચ્ચે કેવી રીતે થાય. અહીં એક જ કરાર થાય ને અહીં 3 ટાઈપના કરાર થાય, કોની કોની વચ્ચે થાય, ક્યારે થાય, એ તમારે લખવાનું છે. મેં તમને અહીં કહી દીધું છે. બીજી વાત આપણે લખવાની છે બાંહેધરી. બાંહેધરી આપવાની જરૂરિયાત છે કે નહીં, બરાબર. તો બાંહેધરી હોતી નથી, અહીં કોઈ બાંહેધરી આપવામાં આવતી નથી. કોની અંદર? ક્ષતિપૂર્તિ કરારની અંદર. ક્ષતિપૂર્તિની કરારની અંદર શું છે ભાઈ, કોન્ટ્રાક્ટરથી કે એના કોઈ માણસથી ભૂલ થાય તો પેલા ભોગવી જશે એવી જ છે, વાંધો કોઈ આવતો નથી. અને પાછું કેવું છે, લેખિત કરાર જ હોય એ તમારે ધ્યાનમાં રાખવાનું. બાંહેધરી કોઈ આપવામાં આવતી નથી અથવા બાંહેધરી જેવી હોતી નથી.
નુકસાન થાય તો જ ચૂકવવાનું છે, બાકી ચૂકવવાની કોઈ જવાબદારી જ નથી. ચાલો, તો એની વાત છે. અહીં બાંહેધરી હોતી નથી. અહીં જામીનદાર બાંહેધરી આપે છે લેખિતની અંદર, મૌખિકની અંદર કે ભાઈ પેલી વ્યક્તિથી કંઈ ભૂલ થાય તો જ મેં પૈસા ચૂકવા, બરાબર, એની વાત છે. અહીં એવું કંઈ હોતું નથી ભૂલ જેવું, ભૂલ આવી જાય તો કરવાનું, એટલે બાંહેધરી જેવી કંઈ હોતી નથી. પણ વચન તો આપી દે કે ભૂલ થાય તો મેં ચૂકવા એમ, પણ એવું કોઈ બાંહેધરી આપેલી હોતી નથી કે પેલાના આની એક્સ તરફથી ભૂલ થાય તો મેં આટલા ચૂકવા, વાય તરફથી ભૂલ થાય તો મેં આટલા ચૂકવા, એવું કંઈ હોતું નથી. એટલે કે બાંહેધરી જેવી હોતી નથી. પછી જામીનદારે ચોખ્ખા શબ્દોમાં બાંહેધરી આપેલી હોય કે આ દેવાદાર વ્યક્તિ છે જે નાણાં ન ચૂકવે તો મારે ચૂકવવાના, બરાબર, એની વાત. એવી જામીનદારનું વચન આપેલું હોય એટલે કે એણે બાંહેધરી આપેલી હોય કે પેલો નહીં ચૂકવે તો મેં ચૂકવી આપે. જ્યારે shatipurtikarar ની અંદર તો કોઈ નુકસાન થાય ને પેલો જ ચૂકવી આપે તો બી કંઈ વાંધો નથી, બાંહેધરી જેવું કોઈ હોતું જ નથી. મજૂરથી કોઈ ભૂલ થઈને મજૂર પોતે ખર્ચ આપી દે તો કંઈ વાંધો નથી માલિકને, બરાબર. તો એ વસ્તુ છે. તો અહીં બાંહેધરી જેવી હોતી નથી, એ બાંહેધરી હોય છે, એ તમારે ધ્યાનમાં રાખવાનું. બીજી વાત કરીએ જવાબદારીનો પ્રકાર. જવાબદારી બે ટાઈપની આવે, એ સીધી અને આડકતરી. સીધી એટલે ડાયરેક્ટ જેણે નુકસાન કરેલું છે એણે જ ચૂકવવાનું, અને આડકતરી એટલે કે જો નુકસાન થાય તો આના પછી આના પર ખસેડવાની જે વાત આવે તેની વાત છે. તો જવાબદારી કેવી છે? અહીં સીધી છે, તો અંડરલાઈન રાખજો, જવાબદારી સીધી છે અને સ્વતંત્ર છે. પોતાના પક્ષમાંથી ભૂલ થાય તો જ ચૂકવવાની છે, બરાબર. ભૂલ થાય તો ચૂકવવાની, તમારે જવાબદારી ચૂકવવાની કોઈ જરૂરિયાત નથી, સીધી છે, ડાયરેક્ટ જ, બરાબર. આવું નથી કે પહેલે માલિક ઉપર, માલિક પહેલાં કોન્ટ્રાક્ટર પર જાય, કોન્ટ્રાક્ટર પાસેથી પછી પહેલાં મજૂર પર જાય ને મજૂર પાસેથી પછી બીજા મજૂર પર જાય, એવું હોતું નથી. સીધું નુકસાન થયું, જવાબદાર કોણ? ભાઈ જવાબદાર છે તમારો માલિક અને કોન્ટ્રાક્ટર, એ જ બે હોય જે જવાબદાર છે. એટલે કે કહેવાનો મતલબ સીધો સીધો તમારે ખર્ચ ચૂકવવાનો, જવાબદારી સીધી છે, આ એકબીજા ઉપર આધારિત નથી. ચાલો, એની વાત છે કે ભૂલ થશે તો જવાબદાર કોણ? તમારો કોન્ટ્રાક્ટર, એને પૈસા ચૂકવવાના. જો મજૂર ભૂલ કરે કે પછી કોન્ટ્રાક્ટર ભૂલ કરે, જવાબદાર એની રહેશે. તો જવાબદારીના પ્રકારની વાત કરીએ તો જવાબદારી કેવી છે? સીધી છે, બરાબર. પક્ષકારની ભૂલ થાય તો ચૂકવાય, બાકી ચૂકવવાની જવાબદારી રહેતી નથી. અહીં જવાબદારી કેવી છે? અહીં જવાબદારી આડકતરી છે. આડકતરીનો મતલબ શું? કે જો દેવાદાર પૈસા નહીં ચૂકવે તો જ મારે ચૂકવવાના. તો કેવું થઈ ગયું, દેવાદાર પાસે પહેલાં જશે પૈસા માંગવા માટે, કોણ? બેંકવાળો, કે ભાઈ તારા લાખ રૂપિયા બાકી છે આપી દે. જો દેવાદાર નહીં આપે, અમુક ટાઈમ લિમિટ આપશે, બધું આપશે, નહીં આપે અને નાદાર જાહેર થઈ જાય તો જ જવાબદારી કોની ઉદ્ભવે? તો જ જવાબદારી જામીનદારની ઉદ્ભવે. એનો મતલબ કેવી છે? સીધી નથી પણ આડકતરી છે, આધારિત છે, બરાબર. ચાલો, તો પહેલે બેંક કોની પાસે જશે અથવા લેણદાર કોની પાસે જશે? દેવાદાર. ભાઈ પૈસા આપી દે, 3 મહિનાનો ટાઈમ આપું, લાખ રૂપિયા આપી દેજે. નહીં આપે તો પછી શું કરશે? એક્શન લેશે કે જે કંઈ બી થવાનું તે લેશે. અને પછી બી નહીં આપે તો કોની પાસે જાય? તો જામીનદાર પાસે જાય કે ભાઈ આના પૈસા નથી આવ્યા, હવે તારી જવાબદારી છે, ચૂકવ, બરાબર ને? તો નાદાર થઈ જાય ત્યાં સુધી ચૂકવવું પડે પેલા દેવાદારે પૈસા, પછી નહીં ચૂકવાય તો આ ચૂકવે, બરાબર. તો ધ્યાનમાં રાખજો. દાખલા તરીકે તમે લોન લીધી છે કોઈ પાસેથી, લોન 1 લાખ રૂપિયા તમારે ભરવાના થાય, તમારો મિત્રએ જામીન તરીકે રાખેલું હોય, એમાં 1 લાખ રૂપિયા ક્યાં સુધી ચૂકવશે? તમારો મોબાઈલ બી વેચાઈ જાય, ગાડી બી વેચાઈ જાય, ઘર બી વેચાઈ જાય, બધું વેચાઈ જાય, એમ કરીને 1 લાખ રૂપિયા તમારે આપવાના. પછી બી જો તમારાથી પૈસા નહીં પૂરા થયા, ઘર વેચતા કે ગાડી વેચતાને કંગાલ જ થઈ ગયા, નાદાર જાહેર થઈ ગયા, તો જ પેલાની જવાબદારી ઉદ્ભવશે તમારા મિત્રની, બાકી જવાબદારી નથી. એનો મતલબ શું કહેવા માંગે છે કે આ આડકતરી જવાબદારી છે, સીધી સીધી નથી ઉદ્ભવતી તરત જ કે ભાઈ આના પૈસા નહીં આપી દે, એવું હોતું નથી. એટલે માંગે એ બધું કરે ને પછી નહીં ચૂકવે તો આ જવાબદારીનો પ્રકાર કેવો છે? આડકતરો છે. ને આ જવાબદારીનો પ્રકાર કેવો? સીધી, ભાઈ ભૂલ થઈ, નુકસાન થયું, કોણે ચૂકવવાનું? કોન્ટ્રાક્ટરે, સીધું, બરાબર, આધારિત નથી. ચાલો, એ ધ્યાનમાં રાખજો. હવે કરાર રદ કરી શકાય કે કેમ, તો એની વાત કરીએ. કરારમાં જવાબદારી રદ થતી નથી. પેલા માલિકથી ભૂલ થાય અથવા તો પેલા માલિકે કામ સોંપેલું છે, કોન્ટ્રાક્ટરથી ભૂલ થાય, મજૂરથી ભૂલ થાય, તો જવાબદારી સીધી સીધી તમે રદ કરી શકતા નથી જ્યાં સુધી તમારો કરાર પૂરો ન થઈ જાય. ઘર બાંધવાનો કરાર આપેલો છે તો ઘર બાંધવાનો કરાર જ્યાં સુધી પૂરો ન થઈ જાય ત્યાં સુધી તો જવાબદારી કોની રહેશે? માલિક અને કોન્ટ્રાક્ટરની બંનેની રહેશે, અથવા મજૂરની નથી રહેતી પણ એના કોન્ટ્રાક્ટરની રહેશે, ત્યાં સુધી એ જવાબદાર કહેવાશે. એટલે કે કરાર તમે રદ કરી શકતા નથી. પણ જામીનગીરીના કરારની અંદર તમે જામીનદાર શું કરી શકે? કરારને રદ કરી શકે. એણે ભાઈ ખસી જવું છે, બરાબર ને, કે ભાઈ આની જવાબદારી મારે લેવી નથી, આ દેવાદારના પૈસા હું નહીં ચૂકવવાનો, એમ કરીને પોતે જવાબદારીમાંથી છટકી શકે છે. એટલે કે કરારને રદ કરી શકે છે પાછળથી. એક મહિના પહેલાં મેં કીધું કે ભાઈ 1 લાખ રૂપિયા આપી દેવા, બરાબર, આનાથી નહીં અપાયા તો, પણ પછી મને લાગે કે આ વ્યક્તિ બરાબર નથી, જાણી જોઈને આવું બધું કરે છે અથવા ગેરકાનૂની કામ કરે છે, તો મને લાગે છે કે ભાઈ બેંકને મેં કહી દઉં કે હું આની જવાબદારી લેવા તૈયાર નથી, તો કરારને શું કરી શકે છે? રદ કરી શકે છે. ઓકે, તો આટલા મુદ્દા જે છે, તો આ આટલા મુદ્દા તમારે ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીના કરારની અંદર તમારે સમજાવવાના રહે. તો ક્ષતિપૂર્તિના કરારની વાત એક સેક્શન નંબર 124ની અંદર અને આની વાત 126ની અંદર કરવામાં આવેલી. એ તમારે વ્યાખ્યા સમજાવવાની, પછી ઉદાહરણ સમજાવવાનું, પછી પક્ષકારો કેટલા છે, તો અહીં તમારા 2 પક્ષકાર, અહીં 3 પક્ષકાર થાય. પછી સંમતિની વાત કરવાની, કેટલા વ્યક્તિની સંમતિની જરૂર પડે, અહીં એ 2 વ્યક્તિની, અહીં 3 વ્યક્તિની. અહીં કરાર કેવો છે? લેખિતમાં જ થાય, અહીં લેખિત અને મૌખિક બંનેમાં થાય, એની વાત છે. પછી જવાબદારી ક્યારે ઉદ્ભવે તો એ બી આપણે સમજાવી ગયા છે. દાવો કોણ ક્યારે કરી શકે એ બી મેં તમને સમજાવી દીધું છે. કરાર કેટલા થાય તો 3 થાય અને 1 થાય એ બી સમજાવી દીધું છે. બાંહેધરી અહીં હોતી નથી, અહીં બાંહેધરી હોય છે. અહીં જવાબદારી કેવી છે? સીધી છે, અને અહીં કેવી છે? આડકતરી છે. અને કરાર રદ કરી શકે કે કેમ, તો અહીં કરાર રદ થતો નથી, જ્યાં સુધી કરાર પૂરો ન થાય ત્યાં સુધી કરી શકતા નથી, બરાબર. અને અહીં જામીનદાર કરાર રદ કરી શકે છે, બરાબર, જવાબદારીમાંથી છટકી શકે છે. તો આટલા તમારા શું છે એ તફાવતના મુદ્દા અહીં ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીના કરાર વચ્ચે છે. ત્યાર પછી તમારે સમાપન લખવાનું. ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીના કરાર ઉપર અર્થની બાબતની વાત કરીએ, ઉદાહરણની બાબતની વાત કરીએ, એના પક્ષકારોની બાબતની વાત કરીએ, જવાબદારીની બાબતની વાત કરીએ કે દાવો કરવાની બાબતની વાત કરીએ, એમાં જુદા જુદા મુદ્દાઓ અને જુદી જુદું તફાવત જોવા મળે છે. બંને અલગ અલગ છે, એક સરખા નથી, જેની ચર્ચા આપણે ઉપર મુજબ કરી ગયા છે. આ રીતે તમારો ક્ષતિપૂર્તિનો કરાર અને જામીનગીરીનો કરારનો તફાવત તમારે તમારા શબ્દોની અંદર સમજાવવાનો છે. તો પરીક્ષામાં પૂછાય તો એને આ રીતે ચાર્ટ બનાવીને સમજાવી દેજો. પ્રસ્તાવના પણ લખજો અને સમાપન પણ લખજો. મેં અહીં દર્શાવેલા નથી, મારા પાસે એટલો સમય નથી લખવાનો અથવા બોર્ડ ભરાઈ જાય પૂરેપૂરો, એના કારણે એટલે તમારે તમારા શબ્દોની અંદર પ્રસ્તાવના અને સમાપનને લખી દેવાનો રહેશે. પરીક્ષા માટે તમને બધાને ઓલ the best. ત્યાં નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી તમારો આભાર.